તો હે ગાઈસ, જય શ્રી રામ. તો હું તમારો દોસ્ત સ્વસ્તિક પગીને સવાર પડી ગઈ છે, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને સવાર સવારમાં આપણે જવાનું છે બેંકમાં પૈસા જમા કરાવવા માટે. અરે આ પૈસા અને કાગળમાં બધું લખી દીધું છે, આટલા પૈસા જમા કરવાના એમ. આપણે બી કેવું, હવે આ મહિનો પતવાનો છે એટલે હપ્તો તો નાખવો પડશે ને. હવે એ બધું તો પર્સનલ છે, એ બધું તો ના જણાય, સાનો હપ્તો ચાલે છે એવું બધું. તો ચલો હવે જઈએ બેંકે, બેંકે જઈને મળીએ તમને. અજય સવાર સવારમાં છોકરાઓ રમાડે છે ગાઈસ.
છોકરાઓની છોકરી છે.
હા, એટલે આ છોકરી ના છોકરોનો અને ડીજે ચાલુ કરી દે.
ખાલી કરાય.
તો મેં ગાઈસ ભીંડા લઈને બેસી ગયો છું, સમારી દઈએ. અને બેંકે ગયેલો પણ બેંકે પેલી મેડમ નથી, એટલે પૈસા કોણ જમા કરશે, એટલે હું પાછો આવી ગયો ખોટો, મેં કીધું ટાઈમ બગાડવાનો. એટલે હવે આપણે ભીંડા લઈને બેસીએ, સમારી દઈએ. અને ફ્રીજ હાડું બહુ ફાસ્ટ ચાલે છે એવું લાગે, કારણ કે કેવા પણ ભીંડા થઈ ગયા જુઓ ને, મસ્ત લીલા લીલા છે પણ. તો ચલો ભીંડા હું સમારી લઉં, સમારીને પછી શાક બનાવી દઉં, પછી રોટલી બનાવી દઉં. એટલે કેવું હવારનું ને હોજનું બેવનું ભેગું મારે થઈ જાય એટલે ટેન્શન નહીં. ભીંડા પાછા આપણા ફેવરેટ છે પાછા, અમુક લોકોને ખબર છે પાછું. તો ફાઇનલી આપણે ભીંડા સમારી દીધા છે, તમે જોઈ શકો છો. અને ઝબલો યામરા ને યાર. અને આપણે કાલની ખીચડી વધી છે, ખાઈ લઈએ. હા ભાઈ, એ તો તમે જોઈ લો મારા પાછલા વ્લોગમાં, કાલવાળા વ્લોગમાં, કે આ ફર્સ્ટ ક્લાસ આપણે ખીચડી કાલની ગરમ કરી દીધી છે. થોડીક જ છે, નાસ્તો કરી દઈએ. ચલો પછી ભીંડાનું શાક બનાવી દઈએ, પછી રોટલી બનાવીએ. તો ગાઈસ આપણે બેંકે આવ્યા હતા, કામ પતાવી દીધું છે. ચલો હવે જઈએ ઘરે. આપણે બાઇક લઈને ચાલતા તો ના આવીએ, બાઇક લઈને જઈએ. તો તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે અને ભીંડા રહ્યા તો ફર્સ્ટ ક્લાસ વઘારી દઈએ. અને અત્યારે વાગ્યા છે ત્રણ ને સત્તર, પંદર ને સત્તર, ત્રણ વાગે ત્રણ ને સત્તરે મેં ખાવા બનાવું છું ગાઈસ. એટલે સવારે તો મેં ખીચડીને એમ ખાઈ લીધું, હવે અત્યારે આ બનાવી દઉં એટલે ખાઈ લઉં. પછી રાતે ફરીથી ભૂખ લાગે એટલે ફરીથી આપણે ખાશું. અને બીજું કે અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ આપણે પાંચ દેવલાથી સોન પાપડી લાવ્યા હતા, એ ખાઈએ છે. તો ચલો તેલ ગરમ થઈ જાય એટલે શાક વઘારી દઈએ, પછી રોટલી બનાવીને પછી મળીએ તમને. તો ગાઈસ ભીંડા બની ગયા હતા ફર્સ્ટ ક્લાસ. ચલો રોટલી બનાવી દઈએ હવે. તો ગાઈસ અમે બંસલ મોલ આવ્યા હતા. આ રહ્યું બંસલ મોલ. અમે ચાર જણા, એક બે ત્રણ ચાર, ચાર જણા. આજે તો પહેલી વાર મેં ચાર જણને બેહાડ્યા બાઇક પર. મન કે હાડો મોલમાં જઈએ, એમ તો ઓટો નહીં માર્યો પણ થોડી વાર જશું, કારણ કે આ બધાને ટ્યુશન જવાનું છે એટલે. તો ચલો હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ તમને હવે. તો ગાઈસ મોલમાં તો નહોતા ગયા, પણ મોલની આગળ થોડુંક કામ હતું તો કામ પતાવી દીધું. <laughs> કામ પતાવી દીધું છે. હું જયમીન બાબરને પાછળ જાડ્યો, ઓ જાડુ કેમેરામાં આવીને ભાઈ. અમે આટલા જણ હવે સાત વાગે મોલમાં જઈએ, થોડીક થોડી ઘણી ખરીદી કરી અને એ બહાને ફરવા બી જશું થોડું ઘણું.
અને આપણે ભીંડાનું શાક ખાવાનું કોઈને મેં બનાવી દીધું છે, અને તમારે ખાવી તો આવી જજો. હવે રોટલી બોટલી બનાવીએ ઘરે જઈને. ચલો મળીએ થોડી વારમાં.
તો ગાઈસ,
તો ગાઈસ, અમારે જીગા જિગ્નેશ ભાઈ આવી ગયા છે, અમારા મહાકાલી સાઉન્ડના ઓનર. આપણે ધક્કો મારતેલા અને વાત મિલાવે છે, ઇન નાન ઇન્સાફી છે ગાઈસ.
આવું કરીએ નહીં લા. તમે દેખો ના તો પછી ધક્કો મારવો પડે.
આવું યાર,
શું કેવું?
પેલા પેલા મારે મારે મારે
કોને માર્યું? કંઈક એ કરતો હશે એટલે. તો ગાઈસ ચલો હવે આપણે ઘરે બરે જઈએ થોડી વારમાં, પછી મળીએ તમને.
પેલા.
તો ગાઈસ, વરસાદમાં અમે ફરવા નીકળી ગયા છીએ. એટલે ફરવા નહીં નીકળ્યા, રૂપાપુરા જઈએ છે કામથી. હું, જીગો, આ બાજુ પર્યો. હા એમ તો કે હા એમ, અને નીલ્યો તું બાય કહી દે.
દેખાતું નહીં આગળ.
અને ગાઈસ દેખી શકો છો તમે, વરસાદ પડે છે અને વાઇપર બી ચાલુ છે અને અમારા હનુમાન દાદા બેઠા છે. તો ચલો ગાઈસ હવે જઈએ.
ક્યાં પવન તારા?
હવે અમારે જીગાભાઈ બે શબ્દ બોલશે.
આજે તો કશું નહીં કેવું.
આજે કશું નહીં કેવું એમ કહેતા ગાઈસ.
હમ
તો આ છે મહાકાલી સાઉન્ડના ઓનર, જે મેં તમે પાંચ દેવલા તમે જે ટોલું જોયું ના, ટોલી ટોલું ટોલું નહીં ગાઈસ, ટોલી. થોડું માન હાલવું પડે ને તો ટોલું ટોલી વરી થઈ જાય. જે ટોલી હતી એ આમની છે. આ મહાકાલી સાઉન્ડના ઓનર છે.
ટોલી હાલવાની એમ.
વેચવાની છે તો આપણે કહી દઈએ, ઘણા કરી નાખીએ.
ના ના, આવડે નહીં.
ના ના ગાઈસ, ટોલી નહીં વેચવાની. તો ચલો હવે નીકળીએ આપણે, વરસાદ ડેન્જર ચાલે છે ફાઇનલી.
કવર બતાવી દો.
અને આ ડીવલના કવર ગાઈસ કેવા નવા છે. અને હજુ તો ટોપના કવર લેવા જવાનું છે જગાન ગોડાઉને. તો
તો પછી આપણે એને જ કાઢી નાખી હોય તો
પણ જગો ફોન નથી ઉપાડતો એવું છે એમાં.
ડાયરેક્ટ ગોડાઉન પર જ જવાનું ને આપણે,
પણ ગોડાઉન બંધ હશે તો.
જે દેખા જાયગા.
તો ગાઈસ ચલો રૂપાપુરા જઈને મળીએ. ગાઈસ જુઓ તમે કેવો વરસાદ પડે ને. હોન્ડાઈનું શું આવેલા શોરૂમ છે ગાઈસ, મને નથી ખબર. અને ગાઈસ મેં પાર્ટી બદલી કાઢી, જીગોને આપા મોકલી દીધો, જીગાને આપા મોકલી દીધો, કારણ કે ગાઈસ મળે છે ને થોડું ગભરામણ થાય છે ગાઈસ, આમાં એવું છે, ઉલટી બી થાય એવું બી થતેલું ગાઈસ, પણ મટી ગયું છે મને.
પાર્ટી બદલ દિયા સાલા. અને ઉલટી વહી જાય એમ કો.
હવે અમારે પર્યા બે શબ્દ બોલશે. બોલ ને બોલ, આપણી ઇજ્જતનો સવાલ છે, બોલ બોલ.
હું બોલું હું બોલું હાય ગાઈસ કહી દો.
હે
હવે રાત પર કશું દેખાતું નહીં આગળ.
નીલિયન બોલાવડાઈએ એ તો અમે બોલે નહીં, હા શરમાઈ જાય, બહુ શરમાઈ જાય ગાઈસ.
ના મારને બોલ.
અમારે એનવાય સાઉન્ડના ઓનર.
ઓનર ઓનર
હા એ હું લા હું હું કરાવું છું
એવું
નહીં
ગાઈસ, જુઓ હું જુઓ હું જુઓ દેખાય તા જુઓ ગાઈસ, કશું દેખાતું જ નહીં ને.
કશું દેખાતું નથી. દેખાતા
હા, હનુમાન દાદા અલા ચોટાડી દીધા ના કોના ચોટાડે?
જય હનુમાન દાદા.
પછી જાગન ઘોડાવું ને જવું તો પછી થઈ
તો ગાઈસ, અમારા હાલોલમાં તો ડેન્જર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને તમારા ઇલાકામાં કઈ કઈ વરસાદ પડે છે અમને થોડું કમેન્ટ કરીને જણાવી દેજો, એટલે અમને બી ખબર પડે કે કઈ કઈ વરસાદ પડ્યો એમ. અને આવું વરસાદ હસી લો, હસી લો, મારો બી વારો આવશે. હસો છો ને તમે, મારી વારો વિડીયો બનાવું છું તો. બોલ ને જીગા, બોલ. અલે અલે, તલાવ ભરાઈ ગયું, તલાવ દેખાડવું પડશે.
ફૂલ ફૂલ
એ વરસાદ આવે છે, નિરાગ આવે. તો ગાઈસ જુઓ, રિક્સ અડધું ટાયર ડૂબી ગયું છે ગાઈસ.
રિક્ષા બી અડધી ડૂબી ગઈ છે.
તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા છીએ રૂપાપુરા ગામમાં. આ રહી આપણી સિસ્ટમ, તમે જોઈ શકો છો. અને આ બધું સામાન લઈ જવાનું છે અમે ગાડીમાં, મશીનો, પ્લેયર, મિક્સર, આ બીજું એક મશીન. ટોટલ આપણે ચાર પાંચ મશીનો લઈ જવાના છે. ચલો, બધું હવે નીલીઓને બધું કાઢે છે ઘરમાંથી સામાન. અને આ રહી આપણું સામાન. આ દેખો, કવર અને બવરો બધું ફાટી ગયું છે. ચાલો, આવતી સિઝન કવરો બવરો બધું ચેન્જ કરી નાખશું. દેખો, ચપ્પલ કઈ લઈ લીધો લા એનો.
તારી ચંપલ કે એવા છે.
ઉભા રહેજો લા, દરવાજો જ ખોલો ને. આટલામાં તો કશું ના થાય. શું ઉકળી ગયું?
એ તો દેખાય, તો અંદર તો વાંધો ના આવે.
આ ના ચાલે, આ ડુપ્લિકેટ માલ કહેવાય, બરાબર?
હું ઉકળી ગયું જીગા?
કલર ઉખડી ગયો.
ડુપ્લિકેટ માલ વાગે કે એમ કે ને
હા, ડુપ્લિકેટ માલ વાગે કયો.
આ આ અંદર મીકેલું ને એટલે નવું નવું હે જો.
એને ઉકળી ગયું લા, કેમ
આ જો, આ આ જો, આ જો,
એ તો એટલું રહેવાનું લા.
આવું? અલા હો લા, આખું આખું એ જ આખો પડદ ઉખડી ગયો હતો.
આ લા પ્લાસ્ટિક નું આવેલા ને, પ્લાસ્ટિક નું એટલે લા.
પ્લાસ્ટિક નું આવે, આ પ્લાસ્ટિક નું આવે ને, આ જો.
હા તું જાને આ કેવી ના થાય.
આવું કેવું યાર, આવું ઉખડી જાય. આપણે જગાની વાત કરીએ, આને બી એવું થઈ ગયું છે.
તું એકલો ઉઠાઈ લે, ડાયરેક્ટ મૂકી દે, એક સિંગલ જણ મૂકી દે બસ.
ઓય, એમ કઈ પકડ્યું લા? પોણી મજા એમ પછાલ્યું આને તો પાછું. તો આ બાજુ પર્યો દરવાજો ખોલે છે અને નીલ્યો મશીનો મીકે છે. હે નાનચુક ને.
આ કવર મસ્ત
આ બીજા મશીનો આ રહ્યા ગાઈસ. આવા બધા બી મશીનો મીકવાના છે ગાડીમાં.
કયું લઈ જવાનું? હાલનું લઈ જવું?
લઈ જાવ, બધો લઈ જ જવાનો હે.
કયું લઈ જવાનું? આ લઈ જાઓ.
આ બોર્ડ લઈ જવાનો ને જીગાનો.
લે ભાઈ,
અરે દરવાજો ખોલ,
આ જીગાના બોર્ડમાં પ્લગ હાડા હલલ બહુ કરે.
એને બદલી કાઢીએ. પેલા પેલો બોલ બનાવી દેવાનું,
પેલું કરાવી દેવાનું આપણે, પેલું લઠ્ઠાવાળું.
એક બનાવવાનું છે ને. બાકી તો
ચાલ જા. બહાર તો ઉપર જ નીકળીને આવ્યો.
એટલે કરીએ નીચે કરી દેશે દરવાજો
હવે કઈ ગયું હેડ, ખોલ હેડ ફટાફટ.
લાખોનો માલ લઈને જઈએ જશું હવે આપણે ઘેર.
આગળ આ પવનનું હાડું.
એક
ઓય વાયર નીચે મેલ.
આના પેલપા મૂકી દે, નહીં આવે.
ખોલ ખોલ ખોલ.
તો ચલો હવે આપણા પ્લેયર લઈ લઈએ, પ્લેયર ને મિક્સર. હવે મિક્સર લેવાનું. તો ગાઈસ ફાઇનલી બધા મશીનો મીકાઈ ગયા છે અને હવે લે મિક્સર મિક્સર મૂકી દો, મિક્સર લે મિક્સર મૂકી દો, મિક્સર તો કઈ મૂકીએ એવું?
પ્લેયર પ્લેયર ના મૂકીશ પાછું, ખાલી બોર્ડ અહીં મૂકી દે, નહીં પલાળે. એના મીક, એના મીક, પલળી જશે લા. છૂટું પડી જાય આમ કબડી કબડી એને ખોરામ લઈ લે ને,
તો ભાઈ કામ કરો, લાવો અને ખોરામ લઈ લેશું.
અને આવી
એ આગળ લઈ લે.
એ મેલ દે ખાણીમાં ડીકીનમાં શું થવાનું હતું?
અંદર પાણી નહીં જતું ને લા.
બસ અહીં ઊભું કરી દે ને પ્લેયર.
એટલે પ્લેયર મેલ દો,
આ લોણો ખાવો તો પોણી કરી દીધું.
ઓય ઓય પાણી પડી પાણી પડી.
હું આડો થઈ જાઉં ને.
અહીં મૂકી દઉં ને ચીંડુડે
હા હા મેલ દે, એને હું કશું ના થાય, ખોખામાં જ છે ને.
લઈ
એટલે આ મિક્સરને મેલ દે,
આને તું પાછળ કોણ બે?
હું બેહું ને. તો ગાઈસ મશીનો બસીનો બધું મીકાઈ ગયું છે ગાઈસ.
બસ થઈ જોજે નહીં તું આગળ બે.
આ બાજુ મશીનો અને પ્લેયર, મિક્સર ને વાયરિંગ ને બધું લઈ લીધું છે અહીંથી રૂપાપુરાથી. તો હવે આ બધું નીલેશના ઘરે મૂકી દેશે અહીંયા, પછી પૂજા કરશે મશીનોની આખા સિઝનની, દરરોજ દેખશે ને. અને ગાઈસ મને વાડામાં મોકલી દીધો.
હું તો વગાડે જ છું.
આ લોકો કેવું કરે છે જુઓ, મને વાડામાં મોકલી દીધો તો ને એ લોકો આગળ બેસી ગયા.
એ વીઆઈપી સીટ હે ને કે બોલા, એ વીઆઈપી સીટ હે.
આ જુઓ ગાઈસ, આ પણ નીલિયો, હપો, અરે હપો કઈ પર્યો ને જીગો, અને આપણે ગાઈસ વાડામાં.
આવું આવું થોડી વાર લાગશે. રાજપર આવેલો, રૂપાપુરા આવેલો કરે મશીનો લે.
તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ હવે તમને. અત્યારે અમે બધું, હું મશીનો જોડે બેઠો છું. મારું મિક્સર, બીજું બીજું પાવર અમાય છે. તો ગાઈસ આ બાજુ પાણીપુરી ખાવા આવ્યા છીએ, તો ચલો પાણીપુરી ખાઈ લઈએ.
આપણે એક ઠંડી હોય પાણી વગરની, એક ઠંડી.
મસાલો ઉડ્યો એટલે. તો ગાઈસ પાણીપુરી ખાઈ લીધી, હવે ચૂરમું બનાવ્યું છે, તો અમે બધા ખાઈ લઈએ.
હા હા
લાવો ચમચી. હપો, નીલ્યો, જીગો અને આપણે ચલો ચૂરમું ખાઈ લઈએ હવે. તો ગાઈસ પાણીપુરીને ચૂરમો ખાઈ લીધો છે અને કોરા મંચુરિયન ખાઈએ છે ગાઈસ. પર્યો, નીલ્યો, જીગો, જીગો પેમેન્ટ આલા હતા. ચલો જી હવે ગાડીમાં. આ રહી ગાડી આપણી ટાર્ઝન. ચલો મળીએ હવે થોડી વારમાં. તો ચલો હવે આપણે ગાડીમાં બેસી જઈએ.
પેલું બહારનું પેલું બહારનું એટું પાડ તારે વાંખી જો ચિન્ટુ જા તો
પેલું હવ અંદરનું કરી દો. હવ કમ્પ્લીટ. ચલો ગાઈસ, બેસી ગયો છું ગાડીમાં. પનીરમાં ચોકડી આવ્યા હતા પાણીપુરી ખાવા.
કયા આયેલા આપણે પન્નુરમાં
પનોરમાં ખાઈ લીધી છે પાણીપુરી. હવે ભાગ
અહીં પર એને જ જવા દે, પેટ્રોલ લઈને જ જઈએ આપણે.
એમ જાતો
હમ
હવે જીગાનું પેટ્રોલ લઈને જઈએ ઘરે. તો ગાઈસ, નીલિયાના ઘરે આવી ગયા છીએ અમે ફાઇનલી. ને આ બાજુ મશીનો ને બધું ઉતરે છે. આ પ્લેયર અહીં છે, મશીનો હવે વન બાય વન બધું અંદર જાય છે. અને ગાઈસ, આ બાજુ નીલિયાની બે આઈસરો પડી રહી છે અને આ મશીન જાય છે.
જીગા ભયા
હું મિક્સર લેતા હું.
પ્રો ડીડી કંપનીનું મશીન છે ગાઈસ.
પેલી પેલું એક સેવન પેલા પેલા પેલું
બધા મશીનો કતાર્યા છે. હવે મિક્સર ને એક બે મશીન રહ્યા છે. ચલો, અને રોમાધનીની ધજા તમે જોઈ શકો છો, પલળી ગઈ છે. જય રામાપીર. તો ચલો, હવે આપણે બી ઘરે બરે જશું થોડી વારમાં, કારણ કે શાક તો બનાવી દીધું છે, ભીંડાનું શાક ને રોટલી બનાવવાની છે ફર્સ્ટ ક્લાસ. એમ તો પાણીપુરી ખાધી જ છે, પણ તો એ ખાવા તો બનાવવું પડશે. <laughs> જીકો હસો તો. તો ચલો, હવે મળીએ ઘરે જઈને. તો આપણી આ એનવાય સાઉન્ડની આઈસર છે, જે ડીજેમાં આપણે આખી સિઝન કાઢી અને હવે ફરીથી સફારી કંપનીમાં લગાડી દીધી છે. બધું તાડપત્રીને બધું મારી દીધું છે, તમે જોઈ શકો છો બે બે આઈસરો. તો ગાઈસ, બધા મશીનો ઉતરી ગયા છે. હવે ઉભા રહો, ગાડીમાં બેસી જાઓ, પછી વાત કરીએ. તો ગાડીમાં બેસી ગયો છું, મશીનો બધા ઉતરી ગયા છે અને કાલની જેમ ફરીથી અમે દૂધ ભરવા જઈએ છે. આઈસર બતાવી ને. ઓ વાહ, એક નંબર, જવા દે. ગાઈસ, હું ખુશ થઈ ગયો. તો ચલો, હવે આપણે જઈએ દૂધ ભરવા માટે. હવે આપણું ઘર આવશે ગાઈસ. તો ગાઈસ, વાઘવાણી આવી ગયા છીએ અને આ રહ્યું ડોલકું. હવે નીલિયો દૂધ ભરવા જશે. શું થયું?
ગાડી નહીં ચાલુ યાર, દૂધ
હજુ ના ચાલુ થઈ એની ગાડી?
ડેરી આયા.
હવે નીલિયો ડોલકું લઈ જાય છે, દૂધ ભરીને આવશે. આવું
લે
શું કહે? બોલ જીગા, બોલ. અહીં વાઘવાની ખરેખર એવો તો કઈ છો આવડે તમે? એ હા, તો આવી ગયા હેડો ના, દૂધ ભરાઈ જાય એટલી વાર. હા, પોનો પોનો તો હવે એને ખબર યાર. પોનો કઈ મેલ્યો? પોનો એમ કે જોજે
મેં જોઈ એમ કે ને
ઘરમાં ઘરમાં એમ કે, પણ કઈ પામાં વ્યવસ્થિત તો કે ને
એ અમે ઉભો ના અમે આવી ગયા મને
ઉભર આવી ગયેલા જીગા ની લાગે.
કાલે બે મિનિટ
હા, ફરીથી પ્લગનું એ કર.
ગાઈસ, આપણે ગાડી ચાલુ થઈ ગયેલી, પાછી બંધ થઈ,
ये साला जब भी बैठता है तब गाड़ी बंद होती उधर नीचे।
તભી બંધ હો જતા હે. ફાઇનલી ગાડી ચાલુ થઈ ગઈ જીગાની. મળીએ જીગા, આગળ જઈને બંધ ના થઈ જાય. તો ગાઈસ, એ ગયેલો, પાછી બંધ થઈ ગઈ જીગાની ગાડી.
કોણ નીકળી એમ કીધું તો બંધ થઈ જાય એમ કીધું તો.
મેં નહીં કીધું, ચિંટુ કીધું.
ના ના,
ના ના, બોલ્યો બોલ્યો બોલ્યો,
હું નહીં બોલ્યો.
જો ચિન્ટુભાઈ ગાડી લેતા આવજો તમારો.
લડો લેતા બધા.
આ ગાડી પર બેસી જાઓ, જતા આપણે.
કઈ ગાડી આ ચાલુ થતી નહીં એ ગાડી,
જવા દે ને, હું નાટક કરું?
અલા નહીં, આ જો
ચિંટુને બેટરી માર ઉપર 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 ઉપર, મેં અબ ભી ઠીક કરકે દેતા હું ઉપર.
પ્લગમાં પ્રોબ્લેમ
લે, આ બાજુ પર ગયું ડોબા જેવા
બસ જવા દે.
ડાયરેક્ટ.
ડાયરી કર.
તો અમાર નીલેશે જુગાડ કરી દીધો છે, ડાયરેક્ટ લગાવી દીધું છે.
ઢીલું ઢીલું તો બેઠી હોય.
હા, હું
હટ, ચાલ નીકળ તું, હટ, તારું કામ નહીં આ બધું.
છૂટું પાડી દીધું.
મારી જાન તો મને છોડી.
અલા કેવું બોધ્યું લા, કરંટ જાય કે નહીં જતો?
બધું નહીં બરાબર.
બોધ્યું બરાબર હે, પણ વાયર ટચ થતો નહીં.
હા, એમ તો કહું છું મેં, વાયર ટચ નહીં થતો.
મેં મસ્ત ટચ નતો કરેલો સુધી.
તમે વિડીયો વિડીયો ઉતારવાનું બંધ કરો યાર, અને કામ કરો.
તાર
એ
હું શું કામ કરું? આ કામ જ કરું છું ને, હું કમાવું છું. તમે ઘેર જાઓ તો
તું કમાઈને આવ્યો હું એમ કે.
તા જીગો કમાઈને આવ્યો, ટીપીનું ડબ્બો ગઈ.
ફૂંક માર, ફૂંક માર.
ટિફિનનું ડબ્બુ આપણું નહીં, પેલા હેલ્પર હાડું ખાવા ઘેરથી લઈ ગયો. દોન તો ઘેર ખાવા જાવ તપડામ જો.
તો ગાઈસ, હવે અમે જીગાન ઘેર જઈએ છે. એની ગાડી તો ચાલુ ના થઈ, પણ અમારી ગાડી લઈને જઈએ છે. હું, જીગો અને નીલ્યો.
દસ હજાર મેં આપવાની એમ કે છે.
ચલો, આવી ગયા છે અત્યારે અમે ફાઇનલી સફારી ચોકડી, ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે જીગાને ઘરે મૂકીને. અને શાક તો અમે તમને બતાવેલું છે કે ભીંડાનું શાક તો બની ગયું છે, કાળનું બનાવેલું હતું. આ ભીંડાનું શાક ગાઈસ જુઓ, ફર્સ્ટ ક્લાસ. તો રોટલી બનાવવાનું કરીએ હવે. એના ચમચો ઊંચો છે એટલે ઉંદરડા આવીને ગયા એવું લાગે મને. તો ચલો, હવે આને ધોવા મૂકી દઈએ આ ચમચાને. તો ગાઈસ જુઓ, ઉંદેડું મેં પકડ્યું. હાડા જપતા જ નહીં ઉંદેડાઓ બી ઘર મેં. અને આ અઘી જાય છે હાહરા મારા. દેખો ગાઈસ, कैसा है બચ્ચા है, इसको अब क्या કરે? મને જણાવો, આનું હવે શું કરું? બહાર છોડું કે પછી ઘરમાં છોડું <laughs> પાવો, ઘરમાં તો ના છોડાય, ત્રાસ છે ઉંદેડાનો. अब इसको हम जाने देते हैं બહાર. ટોટિયા હલાવે તો ટોટિયા ગાઈસ, હા નજીકથી તમને બતાવું છે ને ખાલી. ચલો હવે આને રજા દઈએ, આને છોડી દઈએ અહીં. એ પાહુ ઉપર આવ્યું. તો હવે આપણે હાથ બાથ ધોઈ કાઢ્યા, ઉંદેડાવાળા હતા, પૂંછડી ઝાલેલી એટલે હાથ તો ધોવા પડે કારણ કે ખાવા બનાવવાનું એટલે. તો લોટ લેતા આવ્યા છે, ઘઉંનો લોટ અને તેલ નાખ્યું છે. તો ચલો ગુંદી કાઢીએ, લોટ બનાવી દઈએ હવે આનો, પછી મળીએ તમને. તો ગાઈસ લોટ ગુંદી દીધો છે, દેખો છ રોટલીઓ બને એટલું કરી નાખ્યું છે. તો આપણે લોટી ગરમ થાય છે અને આ બાજુ આપણે રોટલી બનાવીએ છીએ. તો ચલો ગાઈસ રોટલી બનાવી દઉં, રોટલી બનાવીને પછી તમને મળું. તો ફાઇનલી ગાઈસ રોટલી અને શાક ખાઈ લઈએ, બની ગયું છે. આ ભીંડા તો ત્રણ વાગ્યાના, ના હા ત્રણ વાગ્યાના બનાવી દીધેલા ગાઈસ. આ દેખો આપણા ફર્સ્ટ ક્લાસ ભીંડા. ચલો ઇસકો ઢક દેતે હૈ. અને ગાઈસ આ રોટલી, આપણી રોટલી ગાઈસ થોડી વાંકી ચૂકી છે પણ એમ તો ગોલ જ બનાવી છે. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને ભીંડાનું શાક ને રોટલી. ફાઇનલી દોસ્તો બ્લોગને એન્ડ કરી દઈએ. આપણે ભીંડાનું શાક ને રોટલી ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું છે. અને રોટલી બનાવતા બનાવતા મને ગરમી એટલી બધી ડેન્જર થઈ તો મેં ફરીથી શર્ટ કરી નાખ્યું છે. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.